સુરતના ડિંડોલી વિસ્તારમાં રહેઠાણ વિસ્તારમાં TP.62માં સુરત મહાનગરપાલિકા અને સુડા દ્વારા જગ્યા રિઝર્વેશન કરતા નવ જેટલા સોસાયટીના રહીશો દ્વારા સુરત મહાનગરપાલિકા ખાતે જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ અને પુરુષો દ્વારા સુરત મહાનગરપાલિકા સુડા વિરુદ્ધ ધરણા યોજાયા હતા. સુરતના ડિંડોલી વિસ્તારમાં રહેઠાણ વિસ્તારમાં TP.62માં સુરત મહાનગરપાલિકા અને સુડા દ્વારા જગ્યા રિઝર્વેશન કરાતા નવ જેટલા સોસાયટીના રહીશો દ્વારા સુરત મહાનગરપાલિકા ખાતે જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ અને પુરુષો દ્વારા સુરત મહાનગરપાલિકા સુડા વિરુદ્ધ ધરણા યોજાયા હતા અને કમિશનરને મળીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વર્ષોથી રહેતા આવેલા રહીશો દ્વારા પોતાની માંગ જો પૂરી કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં આમરણ અનશન ચેતવણીઓ આપવામાં આવી હતી અને પોતાના વિસ્તારમાં કોઈ પણ જાતની સુવિધા ન હોવાના કારણે સુરત મહાનગરપાલિકામાં રજૂઆત કરાઈ હતી.
Suresh Sonawane, Standing Committee ex member, Surat મહાનગરપાલિકા. आज नौ सोसाइटी बचाओ संघर्ष समिति डिंडोली के माध्यम से आज सूरत महानगर पालिका के गेट पर जन आक्रोश यात्रा, जो TP 62 reservation हटाओ को मांग को लेकर यहाँ हम लोग आए हैं। અમે બધા આવેલા છે. વારંવાર અમે લોકો રજૂઆત કરવા આવેલા છે કે આ લોકો ગરીબ તબક્કાના છે, પરપ્રાંતીય છે, મજૂર કામદારો છે. એમને પોતાની મહેનત ઈમાનદારીથી કમાવેલા પૈસાથી આ 12 બાય 30 35ના પ્લાટો ખરીદેલા છે, ત્યાં મકાનો બનાવેલા છે. 1995થી જ્યારે ડિંડોલી ગ્રામ પંચાયત હતી ત્યારથી કાચા પાકા મકાન બનીને રહે છે. 2006માં સુરત મહાનગરપાલિકા આવી, એના પણ એ લોકો વેરા ભરે છે. પરંતુ સુરત મહાનગરપાલિકાના સત્તાધીશો જે એર કન્ડિશન કેબિનમાં બેસીને આ ટીપી સ્કીમના ટીપીના અધિકારીઓ અને સુડાના અધિકારીઓ ખુલ્લેઆમ આડેધડ રિઝર્વેશન મૂકીને ગરીબોને તહસ નહસ કરવાનો પ્રયત્ન કરે છે. એની કારણીભૂત ફક્ત બિલ્ડર લોબી છે. આ વિસ્તારમાં હાલ જમીનોના ભાવ વધી ગયા છે. તમામ બિલ્ડરો એક થઈને આ સોસાયટી રિઝર્વેશનમાં મૂકીને આ ઝૂંપડા, આ મકાનો ખાલી કરવામાં મેદાને પડ્યા છે. પણ ત્યાંના નાગરિકો આ એમની બદ ઇરાદા સામે સતત સંઘર્ષ કરતા આવ્યા છે. અને આજે અમારી માગણી છે કે સુરત મહાનગરપાલિકા સમગ્ર દેશમાં સુવિધા બાબત એક નંબર પર છે, પરંતુ આ લોકોને આજુ સુધી ગટર, લાઇટ કે સંડાસ કે ડ્રેનેજ કે પ્રાથમિક સુવિધાના નામે મીંડું છે. પીવાનું શુદ્ધ જલથી પણ આ લોકો વંચિત છે. માન્ય CR Patil સાહેબ જલ મંત્રી છે, જલ સે નલ યોજના આ લોકોએ શરૂ કરી છે. CR Patil સાહેબને અમારી વિનંતી છે કે સાહેબ, વિના વિલંબે આપ એક કેબિનેટ મંત્રી હોવાના નાતે આ લોકોને શુદ્ધ જલ પીવાની તમે હુકુમ કરો અને પાણીના જે પ્રશ્ન છે હલ કરો. સાથે સાથે આમાં જે રિઝર્વેશન મૂકવામાં આવે છે, આ રિઝર્વેશન તત્કાલ દૂર કરવામાં આવે અને તમામ પ્લોટ હોલ્ડરોને જે ત્યાં વર્ષોથી રહે છે એમને દસ્તાવેજો કરી આપવામાં આવે.
પ્રાથમિક સુવિધા આપવામાં આવે. અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્રભાઈ મોદી કહે છે કે કોઈ પણ દેશના નાગરિક ઘરથી વંચિત રહેશે નહીં. અમારી માગણી છે કે આમાં સોસાયટીના રિઝર્વેશન હટાવીને જે લોકો ત્યાં વર્ષોથી રહે છે એમને પાકા મકાન બનાવવા માટે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે ઘટતા હુકુમો કરવા જોઈએ. આ અમારી માગણી છે. આ માગણી પ્રત્યે જો સરકાર કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલા ભાજપના સત્તાધીશો સત્તાના નશામાં જો આ સુવિધા આપવા તત્પર નહીં હોય તો અમારી આખરી અલ્ટિમેટ છે કે 31 ડિસેમ્બર 2025 સુધી આ તમામ સુવિધાઓ જો આ લોકોને નહીં મળશે, રિઝર્વેશન હટાવવામાં નહીં આવશે, તો 1 જાન્યુઆરીથી ગાંધી ચિંધ્યા માર્ગે સત્તાધીશોના કાર્યાલય કે ઘરો સામે અમે લોકો આમરણ અનશનની શરૂઆત કરીશું. અને જો છતાં ન્યાય નહીં મળે તો હું સુરત સોવણે પોતે આ કોર્પોરેશનના સામે આત્મવિલોપન કરીને આ લોકોને ન્યાય મેળવીને રહીશ. મારે શહીદ થવાનું તો શહીદ થઈશ, પણ કોઈ પણ વ્યક્તિ ઘરથી વિહોણા નહીં રહે. આ સૂચના આપવા, આ અલ્ટિમેટ આપવા આજે અમે આવ્યા છે. જય હિન્દ, જય ભીમ.
मैं सुरेश शुक्ला, बालाजी नगर के प्रमुख। हम लोगों का मुद्दा ये है, पिछले 20 सालों से हम लोग रिजर्वेशन हटाने के लिए संघर्ष कर रहे हैं। अब हर बार हर इलेक्शन के टाइम पे हमारे जनप्रतिनिधि लोग झूठा आश्वासन देते हैं कि इस बार हट जाएगा तो सुविधा आ जाएगा। यहाँ तक कि जब भी कोई आंदोलन हम लोग करने वाले होते हैं तो उस टाइम भी लोगों को फुसलाते हैं कि इसमें ना जाओ, उसमें ना जाओ। आज भी हमारे कई सोसाइटी प्रमुख रोके गए हैं जानबूझ करके कि यहाँ पब्लिक ज़्यादा नहीं दिखाई पड़े और यहाँ पब्लिक ज़्यादा आने वाली थी, फिर भी एक कारपोरेटर महोदय गाड़ी यहाँ खड़ा किया गया कि ज़्यादा पब्लिक ना आ पाए, पहुँच पाए, जबकि इसको हटा सकते थे। पहले सूचना था, इसको हटा सकते थे और व्यवस्था करा सकते थे। लेकिन एक कारपोरेटर लोग जिद्दी है, जानबूझ के यहाँ गाड़ी नहीं हटाना चाह रहे, ऐसा सूचना मिला है हमें। फिर भी हम सभी प्रशासन से रिक्वेस्ट करते हैं, म्यूनसिपल कमिश्नर, मेयर सिटी से, सभी कारपोरेटरों, अस्थायी कमेटी चेयरमैन से रिक्वेस्ट करते हैं कि हम लोग 9 सोसाइटियों का रिजर्वेशन जब भी 50% ऐसा सुनने में आया हटा रहे हैं, ये 100% क्लियर करें और सभी सोसाइटी के सभी घरों में, सभी ब्लॉकों में road, gutter light, street light सभी सुविधाएं जल्द से जल्द एक महीने के अंदर दें, 31 दिसंबर के अंदर। नहीं तो हम लोगों को फिर से महात्मा गांधी जी के मार्गों पे आगे बढ़ना पड़ेगा और जन आंदोलन करना पड़ेगा। और इसका फिर से विनम्र अनुरोध करते हैं कि हमें फिर से परेशान ना होना पड़े। जय हिंद, जय भारत।
Bureau report, Janadesh news.